વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પાંચ કરોડના ખર્ચે બનાવેલ રોડ GEB દ્વારા ખોદકામ દરમિયાન ખરાબ બનતા કોંગ્રેસના કાઉન્સિલરોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હાલમાં નવાયાર્ડ નાળા પાસે પાંચ કરોડના ખર્ચે પંડ્યા હોટલથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધી નવો રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે GEB દ્વારા ખાડા ખોદી લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જો આ કામ રોડ બનાવતા પહેલાં કર્યું હોત તો ફરીથી કોર્પોરેશન પર બોજો ન આવત. હવે ફરીથી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવી પડશે. જ્યારે વિસ્તારના વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડ, હરીશ પટેલે GEB તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા કે હાલમાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે તો ફરીથી ખોદકામ કરીને જીબીવાળા રોડને નુકસાન કરે છે. સાથે આવી કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. ખરેખર તો કોઈ પણ કામ કરતા પહેલાં વડોદરા મહાનગર સેવા સદનને પૂછપરછ કરવાની હોય તો શું GEB દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી તે પણ સવાલ ઉઠ્યા છે. જો આવી રીતે રોડ બનાવ્યા પછી ખોદકામ કરે તો વડોદરાની પ્રજાને રોડ સારા નહીં મળે, કોર્પોરેશન અધિકારીઓને જવાબ આપવો પડશે. જ્યારે વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડ અને હરીશ પટેલે જ્યાં ખોદકામ ચાલતું હતું તે ખાડાને પુરાણ કરવામાં આવ્યું ન હતું, આવા અધિકારીઓ સામે પગલાં લેવા ચીમકીઓ આપી હતી.
તો અમારું એવું કહેવું છે કે ભાઈ, તમારે જો આ લાઈન નાખવી હતી તો મહિના પહેલા રોડ બન્યા પહેલા કેમ ના નાખી? આજે રોડ બની ગયા પછી તમે લાઈન નાખો છો, એનો મતલબ શું કે આ રોડ તમે ખોદી નાખીને શું સાબિત કરવા માંગો છો? તો કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓને ભાન નથી પડતી કે ભાઈ, આ રોડ બન્યા પછી ના ખોદાય? ગુજરાતના આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ એવું કીધું હતું કે આપણે ત્યાં એવી સિસ્ટમ પડી ગઈ છે કે રોડ બન્યા પછી ત્યાં ગટર અને પાણીની લાઈનો નાખવામાં આવે છે, રોડ ખોદી નાખવામાં આવે છે. એવું ના થવું જોઈએ.